નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસનું સેવિંગ એકાઉન્ટ અને પોસ્ટ ઓફિસનું ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું સેવિંગ એકાઉન્ટ બંનેમાંથી કયું બેસ્ટ છે એ આજના વિડીયોમાં માહિતી તમને આપીશ. વીડિયો શરૂ કરવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો એક કરી જ લેજો. તો મિત્રો, પોસ્ટ ઓફિસનું સેવિંગ એકાઉન્ટ એટલે કે પીઓએસબી એકાઉન્ટ અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું સેવિંગ એકાઉન્ટ બંને મિત્રો પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવે છે. તો વાત કરીએ સૌપ્રથમ આપણે આઈપીપીબી એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું જે ડિજિટલ સેવિંગ એકાઉન્ટ છે એની. તો મિત્રો, એ એકાઉન્ટ પેપરલેસ એકાઉન્ટ છે. જ્યારે આપણે ખોલાવવા જઈએ છીએ તો માત્ર આધાર કાર્ડના, પાન કાર્ડના નંબર જોઈએ છે, એટલે કોઈ પણ જાતના કાગળો આમાં દેવાના નથી. ખાલી તમારે પાન કાર્ડ અને આધાર કાર્ડના નંબર આપવાના છે અને બાયોમેટ્રિક આપશો એટલે તમારું એકાઉન્ટ ખુલી જશે. ત્યારબાદ મિત્રો, જો તમારે ઓલરેડી પોસ્ટ ઓફિસમાં પીઓએસબી સેવિંગ એકાઉન્ટ હોય તો આઈપીપીબી સાથે તે લિંક પણ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે આઈપીપીબીની એપ્લિકેશનમાંથી મિત્રો સુકન્યા છે, આરડી છે, પીપીએફ, ત્યારબાદ પીએલઆઈ અને આરપીએલઆઈના પ્રીમિયમની ભરવા હોય તો પણ તમે ઓનલાઈન ઘરે બેઠા જ ભરી શકો છો. તો આ એક બેનિફિટ આઈપીપીબીનો વધારે છે. હવે હું વાત કરું તમને તો મિત્રો, post office saving bank account છે, પીઓએસબી એકાઉન્ટ, એ સંપૂર્ણપણે સુવિધાયુક્ત કોર બેંક છે. તમને online transfer, A T M, debit card, deposit, ત્યારબાદ ડિપોઝિટ ઉપર કોઈ મર્યાદા નથી, એવી રીતે તમને બધી સુવિધા મળે છે. પોસ્ટ ઓફિસના જે બંને એકાઉન્ટ છે, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું હોય કે પછી પોસ્ટ ઓફિસનું સેવિંગ બેંક એકાઉન્ટ હોય, બંનેનો બેસ્ટ બેનિફિટ એ છે કે રિટેલ બેંકની કોઈને લોન દેતી નથી. તમે જે પણ રૂપિયા મેકો છો એ તમે ભારત સરકારને ઉછીના આપો છો, એટલે કે જ્યારે તમે ઉપાડશો ત્યારે વ્યાજ તમને ભારત સરકાર વ્યાજ સહિત તમને પૈસા ચૂકવશે. હવે આઈપીપીબી અને પીઓએસબી એ બંને વચ્ચેના તફાવતો તમને જણાવી દઉં. તો મિત્રો, આઈપીપીબી છે ઝીરો બેલેન્સથી આપણે સેવિંગ એકાઉન્ટ ખોલી શકાય છે, પરંતુ પોસ્ટ ઓફિસનું જે સેવિંગ એકાઉન્ટ છે એના કિસ્સામાં ખાતું ખોલાવવા માટે ઓછામાં ઓછા આપણે વીસ રૂપિયાથી ખાતું ખોલવાનું છે. જો ચેકની સુવિધા તમારે જોતી હોય તો મિત્રો પાંચસો રૂપિયાથી એકાઉન્ટ ખુલે છે. ત્યારબાદ મિત્રો, આપણે આઈપીપીબી છે એ ખાતા ધોરણે લઘુત્તમ બેલેન્સ રાખવાની કંઈ જરૂર નથી, મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર, ઝીરો બેલેન્સમાં પણ તમે ખાતું રાખી શકો છો. પરંતુ પીઓએસબી જે પોસ્ટ ઓફિસનું બચત ખાતું છે એમાં ચેકની સુવિધા વગરનું તમારે પચાસ રૂપિયા મિનિમમ રાખવા પડે અને જો ચેકની સુવિધા એમાં હોય તમારે ચેકબુકની તો પાંચસો રૂપિયા તમારે મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર પડે છે. નેક્સ્ટ મિત્રો, જો પોસ્ટ ઓફિસનું સેવિંગ એકાઉન્ટ છે તમારી પાસે પીઓએસબી એકાઉન્ટ, તો એમાં મેક્સિમમ તમે ગમે એટલા રૂપિયા એન્ટર કરી શકો છો, એમાં ગમે એટલા રૂપિયાનું તમે ટ્રાન્ઝેક્શન કરી શકો. પરંતુ જો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું ડિજિટલ એકાઉન્ટ છે તો મેક્સિમમ એમાં એક લાખ રૂપિયાથી વધુ રકમ તમે રાખી શકો નહીં. એટલે વધુ બેનિફિટ તમને પીઓએસબી એકાઉન્ટ હશે એમાં વધારે મળશે. તમારે જો વધારે પૈસા મેકવા છે તો POSB એકાઉન્ટમાં તમે મેકી શકો છો. નેક્સ્ટ મિત્રો, જો આઈપીપીબીનું એકાઉન્ટ હોય તો આપણે ડોર સ્ટેપમાં બેન્કિંગની સુવિધા લઈ શકીએ છીએ, પરંતુ POSB એકાઉન્ટ હોય તો તમને ડોર સ્ટેપની સુવિધા આપતું નથી. ડોર સ્ટેપની સુવિધા એટલે કે પોસ્ટમેન તમારે જ્યારે ઉપાડવા અથવા ડિપોઝિટ કરવો હોય તો ઘરે બેઠા જ તમે મોબાઈલ નંબર, ઓટીપી અથવા પોસ્ટમેન પાસે જઈ અને તમે ઉપાડી અને ડિપોઝિટ કરી શકો છો અને ડોર સ્ટેપની સુવિધા આઈપીપીબીમાં આપવામાં આવે છે. મિત્રો, બંને એકાઉન્ટ છે POSB અને IPPB, બંનેમાં થાપણ ઉપર આપણને ચાર ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. તો મારા અંદાજ પ્રમાણે આપણે બંને એકાઉન્ટ ખોલી લેવા જોઈએ. જો POSB પોસ્ટ ઓફિસનું સેવિંગ બેંક એકાઉન્ટ હશે તમારી પાસે પાસબુકવાળું અને તમે આઈપીપીબીનું એકાઉન્ટ ખોલાવશો, તો તમે જ્યારે આઈપીપીબીનું એકાઉન્ટ ખોલાવો છો ત્યારે બંને લિંક કરવાની સુવિધા છે. બંને તમે આઈપીપીબીની એપ્લિકેશન દ્વારા મેનેજ કરી શકો છો. વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.